ભાવનગરના ઉમરાળા પોલીસ પર લાગ્યા ગંભીર આરોપ. વંગધ્રાના હરિશંકરસિંહ ગોહિલે લગાવ્યા આક્ષેપ. ઈજાગ્રસ્ત આરોપીને ભાવનગર સર ટી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો, જ્યાં તેને આઈસીયુમાં સારવાર આપવામાં આવી રહી હોવાના અહેવાલ. રિપોર્ટ હિરેનભાઈ ચૌહાણ, ભાવનગર.
મારું નામ રાજેન્દ્રસિંહ, એડવોકેટ, ઉમરાળા ખાતે છેલ્લા 20 વર્ષથી વકીલાત તરીકેનો વ્યવસાય કરું છું, બરોબર. આ કામના જે કહેવાતા આરોપી છે હરિચંદ્રસિંહભાઈ નિરૂભા ગોહિલ, મૂળ ગામ તેમનું વાંગધ્રા. અમને તેમને 279, 337, 338 કેસની અંદર અટક કરવામાં આવેલા, પરંતુ તેમને હાલના જે પીએસઆઈ રહ્યા હલગરિયા સાહેબ, એમણે પોતે કંઈક રૂપિયાની માગણી કરેલી એવી મને વાતોથી જાણવા મળેલું. અને હું તેમની હોસ્પિટલમાં અત્યારે ખબર કાઢવા આવ્યો છું, ત્યારે તેમણે મને વાત કરી કે મારી પાસે એને 3 લાખ રૂપિયાની માગણી કરી છે હું, અને જો તમને 3 લાખ રૂપિયા ન આપવામાં આવે તો તમને 307ના કેસની અંદર ફસાવી દઈશ. અને ઉપરાંત તો તમને કહું, એ ભાઈને એવી ધમકી આપી કે તમારા વકીલ છે ને, એ વકીલને કહેજો એને કે દારૂ પીવાની ટેવ હોય તો દારૂ ના પીવે, ન કે દારૂના કેસની અંદર હું એમ તેમને ફિટ કરી દઈશ. અને ખરેખર હાલમાં હું દારૂ પીતો નહીં, બરોબર. અને મને ખોટી ધમકી મારી એણે. અને બીજા નંબરની અંદર એમ છે, આ ભલગરિયા સાહેબ છે, એમની વિરુદ્ધ એક કેસ અત્યારે હાલની અંદર ઉમરાળા નામદાર કોર્ટની અંદર પેન્ડિંગ છે, બીજો કેસ થવાની તૈયારીમાં છે. અને આ ત્રીજો કેસ તમને કહું, હરિચંદ્રસિંહજીભાઈએ આજે રોજ એફઆરઆઈ નોંધાવવા માટેની કાર્યવાહી ટૂંક સમયની અંદર પોલીસ શરૂ કરી રહી છે. અને હાલ જોવા જઈએ તો બે આઈસીયુની અંદર હરિચંદ્રસિંહભાઈ જે છે કહેવાતા આરોપી, એમની હાલત જોઈએ તો નાજુક હાલત છે, કે કારણ કે તેની છાતી ઉપર એક મૂકો મારવામાં આવ્યો તો હૃદય છે એ થોડું ધીમું પડી જતાં તમને કહું હાર્ટ એટેકનો તમને હુમલો આવી શકે તેવી પરિસ્થિતિ છે. કદાચ પરિસ્થિતિ એ પણ ઉત્પન્ન થાય કે એમને અહીંથી રિફર કરવામાં પણ આવે.
તમને કેવી રીતે ધમકી દેવામાં આવી વકીલ સાહેબ?
વકીલ સાહેબ, મને પોતાને વ્યક્તિગત ધમકી દેવામાં નથી આવી તમને કહું, પણ મને જાણવા મળ્યું, મારો ક્લાયન્ટ છે તમને કહું, હરિચંદ્રસિંહ ગોહિલ જે છે એ મારો અસીલ છે તમને કહું, એણે મને વાત કરી એ કે આ વકીલ છે ને કે એને કે દારૂ પીવાની આદત છે, પણ કે એને અમે પકડી લઈશું કે. પણ ખરેખર મારી એવી કોઈ આદત છે નહીં અને હું કોઈ દારૂ પીતો નહીં ભાઈ, બરોબર. આવી બધી ધમકી મને મારી છે, પણ મને એમાં કંઈ રસ નથી અને હું કાંઈ તમને કોઈ એની અંદર કોઈ કાર્યવાહી કરવા માગતો નથી. પણ કહેવાનો મતલબ કે હરિચંદ્રસિંહજી ભાઈ છે, પિન્ટુભા પોતે ઉર્ફે પિન્ટુભા, એને જે પ્રકારની તમને કહું મારકૂટ કરી, પગના તળિયા ઉપર તમને કહું 10 ધોકા મારવામાં આવ્યા, છાતી ઉપર એક જોરદાર મુક્કો માર્યો, જેથી હૃદયને નુકસાન થયું અને હાલ એનું હૃદય છે ને એ ધીમી ગતિએ ચાલી રહ્યું છે અને આઈસીયુ વોર્ડની અંદર છે દાખલ. આજે હું ખબર કાઢવા આવ્યો ત્યારે મને ખબર પડી અને એમને મને બધી વિગતવાર માહિતી આપી. અને હાલ તેમની જોડે બે પોલીસ છે અને ખરેખર આરોપી છે કહેવાતા આરોપી, એને 24 કલાક રાખવાને બદલે એમને 48 કલાક તમને કસ્ટડીની અંદર રાખવામાં આવ્યા છે. હું અને એ જોવા સુપ્રીમ કોર્ટનું જજમેન્ટ જોતા એવું લાગે છે તમને કહું કે તેમણે 24 કલાક વધારે તમને રાખવામાં આવ્યા છે ઉમરાળા પોલીસ સ્ટેશનની અંદર. અને બીજી રીતે જોવા જઈએ તો આ ગામના હરિશ્ચંદ્રસિંહજીભાઈ, એની ઉપર અગાઉ ગુના હતા એક બે, પણ એની અંદર એ નામદાર અદાલતે એને નિર્દોષ જાહેર કર્યા છે અને છૂટી ગયેલા છે. તમને કહું, હાલ એની ઉપર કોઈ તમને ગુનો છે નહીં પેન્ડિંગ, બરોબર.
ગામ વાંગધ્રા. અને કાલ મારા ભાઈને એક ધરપકડ કરીને પોલીસ લઈ ગઈ હતી. પછી રાત્રિના 6 વાગે એને માર્યા, ઓફિસમાં લઈ જઈ બહુ માર માર્યો. પીએસઆઈ ભલકરિયા સાહેબે માર માર્યો, પગના તળિયામાં માર માર્યો, છાતીના ભાગમાં માર્યું. ત્યારથી પછી સવારમાં હું ત્યાં ગયો, પછી લોકઅપમાં પૂરી દીધા. એ ગુનામાં એક્સિડન્ટનો કેસ હતો મારા કાર. પહેલાં મારી પાસેથી વાત થઈ હતી અને 3 લાખ રૂપિયાની માગણી કરી હતી, પૈસા ન દેવાથી અને સવારમાં લઈ ગયા હતા ઉમરા સરકારી હોસ્પિટલ, ત્યાંથી અત્યારે લાલ દવાખાને ભાવનગર સરકારી હોસ્પિટલમાં દાખલ છે.